ભાવનગરમાં ચાવડી ગેટ પોલીસ ચોકી નજીક મનપાના ડ્રેનેજ વિભાગના વાહનને સળગાવી તેવામાં આવતા સમગ્ર શહેરમાં ભારે ચકચાર મચી હતી જેમાં એક આરોપીને ઝડપી લીધો જે મામલે જયદીપભાઈ દેવજીભાઈ વાઘેલાએ નિલમબાગ પોલીસ સ્ટેશનમાં એવા મતલબની ફરિયાદ નોંધાવી છે કે ગૌતમભાઈ પરમાર નામનો વ્યક્તિ પહેલા વાહન ચલાવતો હોય પરંતુ નોકરી વ્યવસ્થિત ન કરતો હોવાથી મનપાના સુપરવાઇઝરોએ નોકરી ઉપરથી છૂટો કરી દીધો હતો અને તેને વાહન તલાવડી અંડર બ્રિજ ઉપર આવવા જણાવતા તે અને તેની સાથે ત્રણ અજાણ્યા શખ્સો આવ્યા હતા ત્યારે મસ્તી કરતા સામાન્ય બોલચાલ થયેલ ત્યારે તેને સમજાવીને મોકલી દીધો હતો ત્યારબાદ બપોરના સાડા ત્રણ વાગ્યાની આસપાસ ગૌતમભાઈ પરમાર અને તેની સાથે બીજા બે અજાણ્યા શખ્સો આવ્યા હતા અને પાઇપ અને પથ્થરમારો કરીને વાહનના કાચ ફોડી નાખ્યા હતા ત્યારબાદ સાંજના સમયે નવાપરામાં વાહન રિપેરિંગ માટે મૂકવા જતા હતા ત્યારે ગૌતમભાઈ પરમાર અને બીજા ત્રણ અજાણ્યા શખ્સો બાઇક પર આવ્યા હતા અને પેટ્રોલ છાંટીને વાહનને સળગાવ્યું હતું આ સમયે ડ્રાઈવર સીટ પરથી બહાર નીકળી જતા તેનો બચાવ થયો હતો આ મામલે ફરિયાદ નોંધાવતા પોલીસે આરોપીને ઝડપી લેવા ચક્રો ગતિમાન કરીને ગૌતમભાઈ સુરેશભાઈ પરમારને ઝડપી લીધો હતો ગણિત બંધ કરી દેવું વંડા બનવું છે વંડા લઈ જવું છે હમ હ અરે બોલે છે ગડી બોલે હેલો બાજી वो माने और चारों चारों हो गए थे होलो या उत्पाद देवी तारे सो गए Thank you. Yeah.